Sabarkantha હિંમતનગરમાં પોલીસ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જિલ્લામાં અલગ અલગ ચાર પોલીસ મથકો હિંમતનગર ગ્રામ્ય, એ ડિવિઝન, બી ડિવિઝન અને ગાંભોઈ દ્વારા વિવિધ રેડ દરમિયાન જપ્ત કરાયેલી વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. પોલીસના જણાવ્યા મુજબ, દારૂના કેસોમાં કાયદાકીય કાર્યવાહી પૂર્ણ થયા બાદ કોર્ટના આદેશ મુજબ જપ્ત દારૂ નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. સુરક્ષા કડક બંદોબસ્ત વચ્ચે અધિકારીઓની હાજરીમાં દારૂ નાશ કરવામાં આવ્યો હતો. દારૂના ગેરકાયદેસર વેપાર સામે પોલીસ દ્વારા આવનારા દિવસોમાં વધુ કડક પગલાં લેવાની પણ ચેતવણી આપવામાં આવી છે.
અ, સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર અ, એ ડિવિઝન, બી ડિવિઝન, હિંમતનગર ગ્રામ્ય તથા ગાંભોઈ પોલીસ સ્ટેશનના વિદેશી દારૂનો નાશની આજે એ, કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં છત્રીસ હજાર આઠસો બ્યાસી નંગ બોટલોનો નાશ કરેલ છે, જેની કિંમત એક કરોડ ચાલીસ લાખથી વધુ થાય છે.